કીધું તો ખરા, પણ લાવો એવું નહીં.
નહીં, અમે વાતો કરતા હતા ને એમાં એમ.
હા, તો અમારે તો આ બરાબર છે.
હા, એના માટે જ છે.
હા, તો એમને આપો.
એટલે અમે ચેક કરીએ.
હા, અહીંયા સોમા પ્રભુ લગાડો. એ અમને પ્રસાદ આપ્યો આ બાળગોપાલને, સોમા પ્રભુને.
તમારે લાગે? હા, હવે લાગે. જય જય પ્રભુ. નેટ વખણાય છે.
બોલો. ઓમ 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 ઓમ.
બરાબર.
વાંચું પ્રભુ? થોડું વાંચું.
એટલે ઓમ બોલ્યા એટલે
नीचे गर्दन करके वाचो ना।
હા, વાંચો. જો ચૈતન્યરૂપ ક્ષેત્રમાં કલ્પનારૂપ બીજ ન પડે તો ચિત્તરૂપી અંકુરો ઉત્પન્ન થતા નથી, કે જે અંકુરોમાંથી સુખ દુઃખોરૂપી ફળોવાળા શરીરોરૂપી વૃક્ષો ઉત્પન્ન થાય છે. દ્વૈત અસત છે.
અવાજ બદલાય. આ માઇકનો અવાજ સરસ આવે છે. આ માઇકનો સરસ આવે છે. હા, સેટ કરો.
દ્વૈત અસત છે. દ્વૈત અસત છે. ભ્રાંતિથી જ ગ્રહણ કરવામાં આવ્યું છે, અજ્ઞાનથી જ ઉત્પન્ન થયું છે અને બોધથી નષ્ટ થાય છે. માટે દ્વૈતને
એને બતાડો કેવી રીતે એડજસ્ટ કરવાનું એ બતાડો. જોઈ લો, એડજસ્ટ કરવાનું જોઈ લો.
ये डिस्टेंस है ना, ये डिस्टेंस ज्यादा इम्पोर्टेंट है। ये तो फुड़ फुड़ करेगा, डिस्टेंस ज्यादा रखो।
डिस्टेंस ज़्यादा रखोगे तो
એવું નહીં, આમાં એડજસ્ટ કરવાનું બતાડો.
દ્વૈત અસત છે, ભ્રાંતિથી જ ગ્રહણ કરવામાં આવ્યું છે, અજ્ઞાનથી જ ઉત્પન્ન થયું છે અને બોધથી નષ્ટ થાય છે. માટે દ્વૈતને ત્યજી દો, કેમ કે તમે બોધને પ્રાપ્ત થયા છો. તમે આત્મભાવના વૈભવથી નિર્ભય સ્વરૂપ થઈ જાઓ. દુઃખ તો ત્રણેય કાળમાં નથી. એ મારો છેલ્લો ઉપદેશ છે.
પેલો માઇકનો રણકા બંધ આવે છે, નાનો ધીમો આવે છે.
આપણું સેટ કરવાનું હોય, એમાં ધીમું રાખ્યું છે.
આ સેટ કરો.
थोड़ी आवाज़ बढ़ा के ना बस।
જો આ ફેરવવાનું હોય, આ વધે, આમ આ વધે, આ ઘટે, એથી બંધ થાય. બોલો બોલો.
ઓમ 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 ઓમ
આ તો નજીક છે, વધારે દૂર.
नजीक से फिर सांस।
ઓમ ઓમ ઓમ
પેલું કાન આગળ શું રાખ્યું છે?
આ તો ખાલી વાયર છે એટલે
હા,
એટલે વાંચતી વખતે માથું હલે ને તો એ હાથે હાથે જ પડે.
ઓમ. સર્વ સ્વયં સહજ પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ અનંત પૂર્ણ પરમચિદાકાશ પરમ શાંતિ સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास अनंत कोटि महाकल्पो है ही नहीं, जो है सो है।
સરળ સરળ બુક આમ રાખી હોય ને, જે આમ સીધી રાખી શકાય, આમ આગળ પાછી કરી શકાય. બરાબર, અહીંથી બંધ થઈ જાય.
चार्ज वार्ज का।
એ આમ
જો અમે સામાન્ય માણસ દેખાઈએ છીએ કે નહીં? અરે કેમ ફોડા ફૂટી ગયા છે? અમે સામાન્ય માણસ દેખાઈએ છીએ કે નહીં?
બંધ કરો.
એ પેલા લગાડો કે નહીં? એ સોમા પ્રભુને
તમારે લાગે સોમવાર
इसको बंद नहीं करना, ये चालू लाइट चालू है, ये तो बंद किया, ये क्यों चालू है? પૂછો उसको. હવે 0 0 તો ખબર પડી ગઈ ને?
आनंद प्रभु,
હા.
आनंद प्रभु,
એ પ્રમાણે સોમા પ્રભુને શું કહેવાનું કહીએ? સોમા પ્રભુને શું કહેવાનું?
ये लाइट चालू रहेगी क्या? वो बंद किया हो।
મેડમ માતાની જગ્યાએ ધર્મેન્દ્ર પ્રભુ આવી ગયા, એટલે એની અમારી સેવા પાછી આપી દીધી. ધર્મેન્દ્ર પ્રભુની બરાબર 40 એ 44 એ પાછી લઈ લો. નંબર 2, એ જીતુ પ્રભુ છે, એની સેવા જીતુ પ્રભુ પાછી આપી દો અને એની જગ્યાએ તમને વિનોદ પ્રભુની સેવા મળશે.
જીતુ પ્રભુની જગ્યાએ વિનોદ પ્રભુ, તમે જીતુ પ્રભુને આપી દો અને વિનોદ પ્રભુ તમને આપે, બરાબર?
બરાબર. બરાબર. સોમવાર પ્રભુ જીતુ પ્રભુ આપી દે અને ધર્મેન્દ્ર બાપુની સેવા આપણી ત્યાં જે વધી એ સોમા વિનોદ બાબુ
સોમા હમણાં આપો તો વિનોદ પ્રભુને આપો તો ચાલે, વિનોદ પ્રભુ હમણાં આપો તો ચાલે, સોમા પ્રભુને વિનોદ પ્રભુ આપીને.
તોય ચાલે.
એ તમે જાણો હવે, તમે ધીરે ધીરે ક્લિયર
હા, એ તો જુદું
હા હા,
કરજો.
થઈ ગયું પાકું,
બરાબર.
હે,
હા
જુદું થઈ ગયું.
તમારી સેવા પાછી આવી ગઈ,
હા
હા,
ધર્મેન્દ્ર પ્રભુ ફ્રીમાં
હા
બરાબર.
મેરી માતાજીની જગ્યાએ,
એ પ્રેમ બરાબર.
હા
બરાબર? અને જીતુ પ્રભુની જગ્યાએ વિનોદ પ્રભુ.
હા
બરાબર, એ સમજાય. એટલે એ બધું ડાયરેક્ટ થઈ જાય એમ પેલું આ.
એટલે તમારી પાસે 46 સેવા આવી ગઈ.
હા, છતાં
હા, શેતન છે એમાં પાકી રે.
તમે જીતુ પ્રભુની આપી દો પાછી, બરાબર?
હા હા
અને ધર્મેન્દ્ર પ્રભુની અમને આપી દો.
બરાબર.
હા હા
એ બે તમારે લઈ લેવાની, એક જીતુ પ્રભુને લેવાની, એક તમારે.
હા, બરાબર.
એટલે ધર્મેન્દ્ર પ્રભુ ફ્રીમાં, બરાબર?
હા હા
ક્લિયર છે ને?
ક્લિયર.
એટલે પણ સેવા લઈ લ્યો
હા
હા, લઈ લે. હમણાં ટાવર લાગે.
અને જીતુ પ્રભુની આપી દે
હા, એ અપાઈ દઈએ.
હા,
તમારી, એટલે બે એની અપાવી દો ને તમારી લઈ લો.
હા,
જીતુ પ્રભુ,
चालू था क्या किया?
हाँ, बंद किया प्रभु, कब से बंद करना
જીતુ બાપુ સોમા બાપુ આપી દો, આપી એ ડાયરેક્ટ આપી દો.
અરે જીતુ પ્રભુ શું ઉપર લઈ લઉં અને શું વિનોદ પ્રભુ જીતું એ તો આપ કરી દઈએ, અમે કરી દઈએ, બસ પ્રભુ જોઈએ
હા, થઈ જાય. હા, બરાબર.
लगाए रखने का कि
ये तो लगाए रखो।
लगाए
એ કરી દઈએ પ્રભુ જીતુ.
બરાબર છે.
હા, બરાબર.
હા
અને બે તમારા સંબંધીઓની બેની સેવા લઈ લ્યો એમ કહેવાનું.
હા
જે વડોદરા છે એમની બેની સેવા લઈ લ્યો, તમારા સંબંધીઓની સેવા લઈ લ્યો બેની, બરાબર?
હા
અને આ બે સેવા આપી દો એમ કહેવાનું.
હા હા,
તમારા બે સંબંધીઓની સેવા છે અને આ બે સેવા છે, એ આપી દો.
આપી દો, બરાબર.
તમારે 46 રહ્યા.
છે. હા, કન્ફર્મ થઈ ગયું.
એ આ લાइट बंद करना, सब कहाँ गए? ए ये सब लाइट बंद करो, ये और वो सब बंद करो।
ત્યાં એક સ્વિચ આવી ગયો છે, ચાલુ કરો.
બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગલ. ઓમ ઓમ. ઊંઘ આવતી હતી કે સંભળાતું હતું?
પાછળથી ઊંઘ આવી જશે, શરૂઆતમાં તો.
એવું ક્લિયર છે ને? સાક્ષાત છે, પ્રત્યક્ષ.
પ્રત્યક્ષ, આ પ્રત્યક્ષ અનુભવ, પ્રત્યક્ષ અનુભવ.
હે હા, પેલા લગાવી દે ફીટ ત્રણેય જગ્યાએ, લોક કરી દીધું. તમે જોઈ લેજો ગોવા પ્રભુ કાંઈ. અને તમારે એ પેલો આસન છે ક્લિયર કરી દેવાનું, એ અંદર જાય, અંદર વાળો અહીંયા આવી જાય, બધું પડ્યું છે એની ઉપર મૂકી દેવાનું, એટલે જગ્યાએ છે ને અંદર મોટું આસન પણ મળે, આ આસન ફ્રી થાય પેલો અંદર વાળું. પણ આને એકદમ ખૂણે કાચરે ક્યાંય ન રહેવું છે, એકદમ ઉજળું થઈ જવું છે.
એક જ હોલ છે.
એક જ હોલ છે, લગાડી દેવાનું.
આ વાયર હોય ને એ જીરો તમે કરી લગાવે. હા, બાજુમાં સ્વિચ પાડે.
બંધ ચાલુ તમારે કરવી પડશે.
તો કોઈ વસ્તુ નવી હોય ને તો વાપરો તો અનુભવ થાય. આ વાયર માથું અઘું પાછું કરો ને અવાજમાં ફરક ના પડે, તો અહીંયા લગાવવાનું બી છે.
ये भी बढ़िया है।
પણ ત્યાં લગેલો છે કરવાની ત્યાં પાછું મૂકો છો ને.
ત્યાં સ્વિચ ચાલુ નહીં કરવાની.
ત્યાં નહીં કરવાનું. હા, ત્યાં બસ.
એટલે જ્યારે ચાલુ કરીએ ત્યારે તો કરવાનું.
બંધ થઈ જાય એટલે ઓટોમેટિક બંધ થઈ જાય.
પાવર હોય દરેક.